હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવ્યા છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જો કે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. તમારે મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો. અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમે અમારા શબ્દોથી કે અમારી વાતોથી લોકોની જિંદગીને સુધારી શકીએ. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. આજની વાર્તાનો વિષય છે ગેરસમજ અને લાગણીઓ. આકાશ, આજે અમારી વચ્ચે પણ આવી જ કંઈક ગેરસમજ થઈ. આમ તો બધા વચ્ચે ગેરસમજ થતી જ હોય છે, પણ એ ગેરસમજનું કઈ રીતે સમાધાન કરવું એ આપણા પણ એ આપણા પર નિર્ભર હોય છે. હવે આ ગેરસમજ અમારા વચ્ચે પણ થઈ તો હું એ વાત વિસ્તારથી કહી નહીં શકું, કેમ કે આમ તો હું એ ગેરસમજને ભૂલી જાઉં માગું છું અને યાદ પણ રાખવા માગું છું. ભૂલી જવા એટલે માગું છું કે જ્યારે એ ગેરસમજ થઈ ત્યારે મને શું થયું હતું એ હું વિસ્તારથી કહી શકીશ નહીં, અને કહી શકતો હોત તો પણ કહેવા નથી માગતો. અને યાદ એટલે રાખવા માગું છું કે બીજી વાર જ્યારે આવું બને તો અમારા બંને વચ્ચેનો જે તાલમેલ છે એ તાલમેલ જળવાઈ રહે. અને જ્યારે એ ગેરસમજ થઈ હતી ત્યારે મારી હાલત બહુ જ ખરાબ હતી. હું જેવું અંદરથી મહેસૂસ કરતો હતો તેવું જ તે પણ મહેસૂસ કરતી હતી. હવે એ ખબર નહીં કે કેમ અમને બંનેને ખબર પડી જાય છે કે કોને શું તકલીફ છે, અને આ વસ્તુ અમે બંને જ મહેસૂસ કરી શકીએ છીએ, કેમ કે અમારા બંનેનું કનેક્શન કંઈક ખાસ છે. પણ છેલ્લે ભગવાનની દયાથી અને અમારા બંનેના પ્રેમથી અને બંનેના તાલમેલથી તે ગેરસમજ તો દૂર કરી. પણ હું એટલું જરૂર કહેવા માગીશ કે જીવન છે, ગેરસમજ તો થતી જ રહેશે.
પણ એ ગેરસમજ ના થાય અને થાય તો પાંચ જ મિનિટમાં બંને વચ્ચે વાતચીતથી એ ગેરસમજ દૂર થઈ જાય એવી કોશિશ અમે બંને કરતા રહીશું. અને અમને બંનેને એકબીજા પર અતૂટ વિશ્વાસ તો છે જ, પણ એ વિશ્વાસ અને પ્રેમને અમે બંને આવી ગેરસમજને એક બાજુ મૂકીને લાગણીમાં વધુને વધુ મધુરતા વધારતા રહીશું. તો આજે બસ આટલું જ. જો મિત્રો તમને આ વાત, આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. Thank you everyone.